અહીંથી અમરેલીથી સોમનાથ એ ટ્રેનમાં જંગલમાં થઈને જવું છે. ખાલી કમેન્ટ કરી નાખો કે હા જવું છે એમ. આટલા નજીકથી અહીંથી મારથી મિત્રો ખાલી 2 થી 3 ફૂટના અંતરમાં જ છે. જો
આજા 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 આજા. દીપડા કાઢે, દીપડા કાઢે. વાહ જા રે વાહ.
મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ મા ખોડિયારના મંદિરે. ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. અત્યારે તમે જો અમારી પાછળ જોવો ને, એ આ આવડું આ મકાન, એ મકાન આપણું નથી, એ છે આપણા બેનનું મકાન. આપણે આવ્યા છીએ અમરેલી, અમરેલી આવ્યા છીએ ને અહીંથી આપણે જવાનું છે ધારી ખોડિયારને. આપણી હારે ફરી પાછા જોડાઈ ગયા છે જો આપણા અમિતભાઈ દાણીધારિયા અને આ છે આપણા બેન અને આ આપણા બનેવી. અને અમે ત્રણેય ત્યાં જવાના છીએ ધારી ખોડિયાર. તે ત્રણેય, હાલો ત્રણેય ત્યાં જવાના છીએ ધારી ખોડિયારને. બાજુમાં ત્યાં આંબરડી પાર્ક હમણાં બન્યું છે, તો ત્યાંના આપણે સિંહ દર્શન કરશું. તો મિત્રો આપણે હરવે હરવે રસ્તામાં આવેલા જઈએ છીએ. જો આપણું મોટરસાયકલ, હાલો આપણે રામપ્યારી છે ને, જો મોટરસાયકલ દેખાય પાછળ જાય રે. અત્યારે ઊભી છે ને આપણા બનાવીશ ને એ બધા છે ને, ઓલા એ બે છે ને, જો આ રહ્યું ને પેટ્રોલ પંપ, ઝૂમ કરીને બતાવું. જો આ એ પેટ્રોલ પંપમાં એના મોટરસાયકલમાં પેટ્રોલ નાખવા ગયા છે, બરાબર છે. અને આપણું તો જાણે કાંઈ આ ગાડી છે ને પેટ્રોલ પીતી જ નથી, જેટલું નાખો ને એટલું હેલ જ રાખે છે. અને મારી હમું જોમાં ઓલા આગળ થયા.
મિત્રો, રસ્તામાં એક અમને ગામડું મળ્યું. ગામનું નામ શું હે?
દેવરાજ્યા.
દેવરાજિયા ગામ છે અને લોકેશન રસ્તા ઉપર એને બનાવેલું છે. દેશી ગામડું છે અને એવું બધું છે. એક નંબર જોરદાર એનું લોકેશન આવે. જો આ બાજુ આઈ લવ દેવરાજિયા લખેલું છે અને આખો રસ્તામાં તમે જોવો ને તો જો આ બધું દેશી અમરેલીના ધારાસભ્યનું ગામ છે જો આ. અને આ બાજુ હોતી અને આ બાજુ હોતી, જો અહીંયા બધું રહ્યું ને આ જોરદાર બધું આ છે. જો આ છે ને સરદાર પટેલનું પૂતળું ને ડૉક્ટર આંબેડકરનું ને એ બધાના પૂતળા રાખેલા રોડ ઉપર જ. અને આ બાજુ તમે જુઓ ને તો જો આ ગામડું છે ખોરડું, બહુ જ મસ્તનું બનાવેલું છે. હું તમને હે ને જો આ અંદરનું છે ને, જો અંદરનું હું તમને નજીકથી બતાવું. જો મિત્રો, આ નાનું એવું એક રૂમ બનાવેલો છે ને, રૂમની અંદર જો આ બળદગાડું અને એક બાપા ઊભા છે, ઓલી બાજુ એક ગાય છે. આ છે બાપા. મિત્રો, તમે તો કોઈ દી જોયા નહીં. ફોટોગ્રાફી ચાલુ જો અહીંયા. અને મિત્રો, ફોટોગ્રાફી માટે એક નંબર અહીંયા લોકેશન એનું રોડ ઉપર જ છે. જો આ હાઈવે, અહીંયા અહીંનો હાઈવે જ કહેવાય. જો આ હાઈવે ઉપર જ અહીંનું લોકેશન એને બનાવેલું ગામનું. નાની મીટર ગેજ ટ્રેન આવે ને, મીટર ગેજ એના પાટા છે. અને એ ટ્રેન જાય છે ક્યાં ખબર? મીટર ગેજના જ છે ને, વેરાવળ સોમનાથ. તો મીટર ગેજના પાટા જો હાવ નાના પાટા છે. હવે એ ટ્રેન જાય છે સોમનાથ, બરાબર, એને જંગલમાં થઈને જાય છે. તો તમને શું લાગે, આપણે એ ટ્રેનમાં બેસીને જંગલમાં અરે પણ જવું હોય, જવું હોય ને તો કમેન્ટ કરો, એટલે આપણે છે ને એક દી એ ટ્રેનમાં બેસીને એક દી અમરેલીથી સોમનાથ એ ટ્રેનમાં જંગલમાં થઈને જવું. ખાલી કમેન્ટ કરી નાખો કે હા જવું છે એમ. મિત્રો, જો આ છે ને, આ તમને જેટલું દેખાય નહીં બધું આ જંગલ. તમને ક્યાંય સિંહ દેખાય ને સિંહ, તો મને કહેજો, મારે એની હારે સેલ્ફી પાડવી છે, સેલ્ફી.
ઘર ભેગું થાને ભાઈ.
અને આ જ જંગલમાં સિંહ જોવા મળે. જો અત્યારે ભાઈ હોય સારા તો તમારા ને મારા ને બધાયના, તો જુઓ કાંઈક છૂટો સિંહ જોવા મળશે, નકર તો થયો બીજું શું હોય ને. અત્યારે દિવસનો ટાઈમ છે એટલે મને એવું નથી લાગતું કે અત્યારે આપણે છૂટો સિંહ આવી રીતે જોવા મળે. બાકી હા, આપણે જ્યાં જવાના છીએ ને ત્યાં તમને સિંહ જોવા મળશે એ પાકું. ઉનાળામાં ધરતીનું અમૃત મિત્રો, એટલે આ શેરડીનો રસ. તો મિત્રો, જો આ છે શેરડીનો રસ.
તમે કોઈ દી જોયો નહીં.
તમે તો કદી જોયો નહીં હોય.
મિત્રો, પહોંચી ગયા છીએ આંબરડી સફારી. મિત્રો, આ ઇંગ્લિશમાં લખેલું છે. તો આ છે એનો ગેટ ને આ સિંહ જો અહીંયા ઊંધો થઈ ગયો, જો જો. તો મિત્રો, આ છે જો અહીંનું મસ્ત મજાનું પાર્કિંગ અને આ માણાનો પાર્ક અહીંયા આપણે કરી દીધો છે સિક્યુરિટી ગાર્ડ ને. જો આ એરિયો આપણું આંબરડી સફારી પાર્ક અને આ બાજુમાં છે શૌચાલય. શૌચાલયનું બોર્ડ આવી જાય છે. તો આપણે જાય છીએ હવે સિંહ જોવા. અને આના પછી મિત્રો આપણે જવાનું છે ધારી ખોડિયાર, જ્યાં બાજુમાં જ અહીંથી હવે ખાલી 1 કિલોમીટર જ છેટું છે માં ખોડિયારનું મંદિર, બરાબર છે. તો આપણે ત્યાં પણ જવાના છીએ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આંબરડી સફારી પાર્કની ગેટની અંદર. જો અહીંયા છે જો આ ગેટ, બરાબર. અને આપણે આવી ગયા છીએ અંદર ને આ બાજુની સાઈડ છે ટિકિટ બારી. આ સિંહ જ્યાં સિંહનો જે ઓલો છે ને સ્ટેચ્યુ, એની એક્ઝેક્ટ સામે જો આ રહી, આ છે ટિકિટ બારી. તો મિત્રો, આપણી ટિકિટ આવી ગઈ છે. જે આ ટિકિટ છે ને એ આપણે રાખવાની છે અને આ ટિકિટ રહીને એ બસમાં દેવાની છે. અને આપણે ઘાયે ઘા જાય છે કારણ કે આપણા હાટું સ્પેશિયલ બસ ઊભી છે. તો બસને આપણે જાજી વાર ઊભી નથી રાખવી. કેવડા મોટા સિંહ ઓલા જો, સિમ્બા, મુફાસા અને ઓલો બીજી એની ઘરવાળી, એના અહીંયા રાખ્યા જો સ્ટેચ્યુ સ્પેશિયલ આપણા હાટું. જો આ બસ રહીને, આ બસ રહીને, આ બસ આપણા હાટું સ્પેશિયલ ઊભી છે. રાજકોટ ધારી એક ધારી. તો ચાલો મિત્રો, આપણે હવે જાય છીએ સિંહ જોવા. સિંહ બસ નંબર 5 છે આપણી. તો આપણી છે બસ નંબર 5. આપણી જ અમારી જ રાહ જોતી હતી. એક એક રાખો. તો ટિકિટ આપણે દઈ દીધી એક કંડક્ટરને. જો આ ટિકિટ મેં તમને કીધું હતું ને કે આપને પાછી આપશે. અને પેલી ટિકિટ એની એ લઈ ગયા. 100 રૂપિયાની આ ટિકિટ, 100 રૂપિયાની ઓલી ટિકિટ. આ ડ્રાઈવર ને કંડક્ટર બે એક હારે જ છે એમને, બે એક જ. અને આપણી જ રાહ જોતા હતા. તો મિત્રો, આપણી સફારી પાર્ક થઈ ગઈ છે હવે ચાલુ. અને જે રસ્તે આવ્યા હતા ને એ રસ્તે હવે આપણે ન જવાનું. હવે આપણે આ રસ્તેથી આવ્યા હતા અને આ રસ્તે જવાનું.
તો મિત્રો, પવનચક્કી દેખાય, પવનચક્કીની નીચે તમને આ પાણીના કુંડ દેખાતા છે. ત્યાં એ સ્પેશિયલ સિંહને ને બધાને પાણી પીવા માટેનું રાખેલું છે. તો મિત્રો, આ આંબરડી સફારી પાર્કમાં ટોટલ 7 સિંહ છે, બરાબર ને? અત્યારે એ 7 સિંહમાંથી બે સિંહનું લોકેશન આપણે ટ્રેક થયું છે, બરાબર? તો અત્યારે એ જ રસ્તે આપણે જાય છીએ. તો મિત્રો, જો અહીંયા બે બેઠા જો, મેં તમને પહેલાં કીધું હતું ને કે બે સિંહનું લોકેશન મળ્યું છે. જે બે સિંહ જો અહીંયા બેઠા. તમે જોઈ શકો છો મિત્રો, સાવ નજીકથી આપણે નજીક જ પહોંચી ગયા. મેં બે સિંહ જે મેં તમને પહેલાં કીધું હતું ને કે એશિયાટિક લાયનના બે આપણે લોકેશન મળ્યા છે. તો જો આ છે એ સિંહ. આખા એશિયા ખંડમાં આપણે ખાલી ગુજરાતમાં જ આ સિંહ જોવા મળે છે અહીંયા.
એને એ છે ગીરનું જંગલ. ગીરના જંગલમાં જ આપને આ જંગલનો રાજા જોવા મળે છે. એટલે ગર્વની વાત છે કે આપણે ગુજરાતમાં રહી છીએ મિત્રો. તો મિત્રો જો આ જો ત્રીજો સિંહ છે, બે સિંહ અહીંયા બેઠા છે. સિંહણ છે, સિંહ છે, સિંહ. હા, એ ભલે ને રહી સિંહણ. હા, ડાલા મોટો બહુ હે આ તો જો.
ઓહો ભાઈ ભાઈ, આટલા નજીકથી અહીંથી મારતી મિત્રો ખાલી 2 થી 3 ફૂટના અંતરમાં જ છે. જો આ આપણા પૈસા વસૂલ મિત્રો, વસૂલ થઈ ગયા ને.
પૈસા એટલા બધા થોડા આ એક બે મળ્યા.
હા, બે સિંહ પાછા અહીંયા જો ઓલા જી પેલા જોયા હતા ને એ જ સિંહ પાછા આપણે આવી ગયા હી. અને જો આ બે ઓલા ફોરેસ્ટની ગાડી છે ને એના હિસાબે મિત્રો આપણે સેફ છીએ. આ ફોરેસ્ટની ગાડીના હિસાબે આપણે અહીંયા સેફ છીએ. તો આવા છે મિત્રો આપણા ગીરના જંગલના સિંહ. તો ભાઈ પહેલાં તો તમારું નામ મને કહો.
બ્લોચ યુનુસ.
શું?
બ્લોચ યુનુસ.
જુનુસ.
યુનુસ.
જુનુસ. તો આપણા આંબરડી સફારી પાર્કમાં કેટલા ટોટલ સિંહ છે?
અત્યારે 7 છે.
7.
લોકેશન આપણે 3નું લોકેશન મળ્યું.
3નું લોકેશન મળ્યું હતું અને એ સિંહ આપણે જોયા, બરાબર. અને આ સફારી પાર્ક એ ટોટલ કેટલા એરિયામાં છે?
365 હેક્ટરમાં છે.
365 હેક્ટરમાં. સરસ, thank you હો ભાઈ.
અહીં.
મિત્રો અહીંયા જો નાના બાળકો માટે પ્લેગ્રાઉન્ડ પણ હોય, નાના છોકરા કે આવતું હોય તો અહીંયા રમવાની એને બહુ મજા આવશે.
બનાવવામાં આવ્યું છે.
લપસિયા છે, હિંચકા છે, એવી રીતે અલગ અલગ એક્ટિવિટી અહીંયા છે.
અમારે છોકરા લઈને આવજો.
અને અહીંયા છે અલ્પહાર. જો અલ્પહાર ટૂંકમાં કેન્ટીન જે કંઈ ખાવું હોય, નાસ્તા પાણી કરવા હોય, મસ્ત મજાનો બગીચો
ફૂડ કોર્ટ બનાવવામાં આવ્યું છે.
સિંહના અને એવા બધા સ્ટેચ્યુ મસ્ત એના મૂકેલા છે.
એકવાર તમે આવજો.
તો મસ્ટ વિઝિટ.
150 રૂપિયા ટિકિટ છે, 50 રૂપિયા અમને દઈ દેજો, 200માં તમારે થાય.
150 રૂપિયા ટિકિટ છે, એવું કંઈ ન કહેવાય. અને આ જો મેન તો જો આ વસ્તુ જોવાની છે, આ ઓલા નાના નાના વાઇસર આવે ને એ વાઇસરમાંથી અને જો આ સ્ટેચ્યુ બનાવેલો આવી રીતે સિંહના હોતે સ્ટેચ્યુ છે. અને આ છે હરણ.
હું માણસ છું,
તું કેમ માણા હો?
તો હું સિંહ છું.
વેસ્ટમાંથી બેસ્ટ કરેલું મિત્રો. માં ખોડિયારનું મંદિર છે ગળધરા, તો આપણે અત્યારે ત્યાં દર્શન કરવા પણ જાશું. ખોડિયાર ડેમ આ છે મિત્રો, ખોડિયાર ડેમ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ માં ખોડિયારના મંદિરે. ધારી ખોડિયાર કહેવામાં આવે છે, ગળધરા, બરાબર. અને આ છે એ મંદિરનો ગેટ, જોઈ શકો છો તમે. હવે અંદર વિડીયો અલાઉડ છે કે નહીં એ મને નથી ખબર, બરાબર છે? એટલે અંદર આપણે જઈને વિડીયો ઉતારશું નહીં. તો અંદર પહેલાં દર્શન કરી આવીએ ને પછી તમને મળી. ચાલો મિત્રો, ફાઇનલી આપણે માતાજીના મસ્ત મજાના દર્શન થઈ ગયા છે. અંદર વિડીયો શૂટિંગ ઉતારવાની પરમિશન નહોતી એટલે આપણે ત્યાં શૂટિંગ ઉતાર્યું નથી. પણ અત્યારે આપણે ગુનામાં જવાના છીએ, ત્યાં આપણે શૂટિંગ બૂટિંગ ઉતારશું, થોડીક વાર બેસશું, આરામ કરશું, તમને ત્યાંનો નજારો દેખાડીશ.